સુરતમાં ટ્રાફિક સહિત રસ્તાઓના ખોદાણમાં યોગ્ય રૂટ ફાળવ્યા વિના ટ્રાફિક પોલીસ અને પાલિકાના સંકલનના અભાવથી પ્રજાને ટ્રાફિકની સમસ્યાની પીડામાંથી મુક્તિ આપવા આપ પક્ષના કાર્યકરોએ આવેદન આપી પોલીસ કમિશનરને રજૂઆત કરી હતી. સુરત મહાનગરપાલિકાના વિવિધ વિસ્તારમાં વર્ષ 2021થી મેટ્રો રેલની કામગીરીના કારણે વિવિધ જાહેર રસ્તાઓ પર બેરેટિંગ કરવામાં આવ્યા બાદ નિયત સમય મર્યાદામાં પ્રોજેક્ટની કામગીરી કરાવવામાં શાસકો નિષ્ફળ નીવડ્યાના આરોપ થયા છે. 2 વર્ષથી શહેરના ઘણા વિસ્તારના જાહેર રસ્તાઓ બંધ રાખવામાં આવ્યા હોવાથી ઘણા દુકાનદારોને વેપાર ધંધાઓ બંધ કરવાની ફરજ પડી છે. જ્યારે સુરતમાં મેટ્રો સહિત રસ્તાઓના ખોદાણમાં રૂટ ફાળવ્યા વિના ટ્રાફિક પોલીસ અને પાલિકાના સંકલનના અભાવથી પ્રજાને ટ્રાફિકની સમસ્યાની પીડામાંથી મુક્તિ અપાવવા આપ પક્ષના કાર્યકરોએ આવેદન આપી પોલીસ કમિશનરને રજૂઆત કરી હતી.
હું ધર્મેશ ભંડેરી, પ્રમુખ, આમ આદમી પાર્ટી, સુરત શહેર. આજરોજ આમ આદમી પાર્ટી સુરત શહેરની સમગ્ર ટીમ સુરત શહેરની અંદર વકરી રહેલા અને વધી ગયેલા ટ્રાફિક જામ અને એના નિરાકરણ માટે આખી ટીમ માનનીય પોલીસ કમિશનર સાહેબ શ્રીને નિવેદન કરવા માટે આવ્યા હતા કે આ સુરત શહેર જ્યાં છેલ્લા 30 વર્ષથી ભાજપને એક ધારી એક હથ્થું સત્તા હોવા છતાં પણ 30 વર્ષ પહેલા જે પરિસ્થિતિ સુરત શહેરની હતી, ટ્રાફિકની પીડાઓ હતી, એની એ જ સમસ્યા આજે 30 વર્ષ પછી પણ અડીખમ ઊભી છે. અનેક રસ્તાઓને કારણ વગરના ડાયવર્ટ કરવામાં આવ્યા છે. કોઈકને કોઈક કામ, કોઈકને કોઈક વિકાસના બહાના હેઠળ સુરત શહેર આખું ટ્રાફિકમાં ફસાઈ ગયું છે. ચાહે અડાજણથી અઠવા લાઈન જાઓ, આરટીઓની જૂની કચેરીથી લઈ અને દિલ્હી ગેટ સુધી જાઓ, પોદાર આર્કેડ, હીરાબાગ, મિની બજાર, ઉત્રાણ જાઓ, અમરોલી જાઓ, ગજેરા સર્કલ જાઓ, વેડ રોડ જાઓ, સચિન જાઓ, ઉધના દરવાજા જાઓ, ખરવરનગર બીઆરટીએસ જાઓ, પર્વત પાટિયા જાઓ, સરદાર માર્કેટ જાઓ, સહારા દરવાજા જાઓ, દરેક જગ્યાએ લોકો કલાકો સુધી ત્યાં ઊભા રહે છે. માનવ કલાકો ટ્રાફિકમાં વેડફાય છે. એમાંથી મુક્તિ અપાવવાની જવાબદારી માનનીય પોલીસ કમિશનર સાહેબ શ્રીની છે, એટલે એમનું નિવેદન કરવા માટે આવ્યા હતા. અને અમે આશા રાખીએ છીએ કે સાહેબ આમ આ માનનીય પોલીસ કમિશનર શ્રી સકારાત્મક અભિગમ દાખવી અને સુરત શહેરના લોકોને ટ્રાફિકમાંથી મુક્તિ અપાવશે.
પોલીસ વિભાગ દ્વારા અનેક જગ્યાએ સિગ્નલો મૂકવામાં આવ્યા છે અને ટ્રાફિકની કામગીરી તેઓ દ્વારા સારી થઈ રહી છે અને મહાનગરપાલિકા પણ આ બાબતે કામગીરી કરી રહી છે. શું કહેશો આ બાબતે?
છેલ્લા 30 વર્ષથી ભાજપની સરકાર છે. 25 વર્ષ પહેલા જ્યારે વરાછા મુખ્ય રોડ ઉપર શ્રીનાથજી ફ્લાયઓવર બ્રિજનું નિર્માણ ચાલુ હતું, એ સમયમાં ભાજપે એમ કીધું હતું કે આ બ્રિજ બની જશે એટલે વરાછા ટ્રાફિકમાંથી સંપૂર્ણ મુક્ત થઈ જશે, પણ એવું થયું નહીં. રિંગ રોડ ઉપરનો ફ્લાયઓવર બ્રિજ બનતો હતો ત્યારે પણ ભાજપે એમ કીધું કે આ બ્રિજ બની જશે એટલે રિંગ રોડ છે એ ટ્રાફિકમાંથી મુક્ત થઈ જશે, પણ એવું થયું નહીં.
સરદાર બ્રિજ, અઠવા લાઇન્સ અને અડાજણને જોડતો બ્રિજ જ્યારે બનતો હતો ત્યારે પણ ભાજપે એમ કીધું હતું કે આ બ્રિજ બની જશે એટલે ટ્રાફિકની કોઈ સમસ્યા રહેશે નહીં. એ બન્યા પછી ટ્રાફિકની સમસ્યા ઠેરની ઠેર. સિગ્નલો લગાવવામાં આવ્યા ત્યારે પણ એવું કીધું હતું કે આ સિગ્નલ લાગી જશે, સુરત શહેર આનું જો વ્યવસ્થિત પાલન કરશે તો આપણે ટ્રાફિકમાંથી મુક્ત થઈ જશું. આજે દરેક સિગ્નલ ઉપર ઓછામાં ઓછા 90થી 95% લોકો એનું નિયમિત ચુસ્તપણે પાલન કરે છે. આમ છતાં પણ ભાજપની અવ્યવસ્થાના કારણે અને વ્યવસ્થા તંત્રના નક્કર આયોજનના અભાવના કારણે સુરત શહેરના લોકો ટ્રાફિકમાં પીડાઈ રહ્યા છે. કોઈ પોતાની ઓફિસે સમયસર નથી પહોંચી રહ્યું, કોઈ પોતાના જોબ કરવાની જગ્યાએ સમયસર નથી પહોંચતું, કોઈ વિદ્યાર્થી સ્કૂલ કે કોલેજે સમયસર પહોંચતું નથી અને માનવ કલાકો વેડફાય છે.
મેટ્રોના કારણે જે પ્રકારે
મેટ્રોના કારણે ક્યાંક સુરત રેલવે સ્ટેશન ડેવલપ થાય છે એવા બહાના હેઠળ લંબેનમાનનું ગરનાળું બંધ કરી દે, રઘુકુળનું ગરનાળું બંધ થાય, સહારા દરવાજાના ગરનાળા અડધા ગરનાળા બંધ કરી દે, રેલવેનું મુખ્ય સૂર્યપુર ગરનાળું છે એની આગળ પોદાર આર્કેડ પાસે અનેક પ્રકારના આડા અવળા ડાયવર્ઝનો આપવામાં આવે, લોકો એના કારણે પીડાય છે, લોકોનો સમય વેડફાઈ રહ્યો છે. આમાંથી મુક્તિ અપાવવા માટે માનનીય પોલીસ કમિશનર સાહેબશ્રીને આવેદન આપવા માટે સુરત શહેરની ટીમ આવી હતી.